Sabarkantha જિલ્લાના vadali તાલુકાના વડગામડા ખાતે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. દેશભરમાં રવિવારે 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં vadali તાલુકાના વડગામડા ગામે પણ તાલુકા કક્ષાના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી vadali તાલુકા મામલતદાર ટીએન ચૌધરીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં વડગામડા ગ્રામ્યજનો દ્વારા સૌપ્રથમ બુલેટ બાઇકો સાથે દેશભક્તિના ગાન સાથે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મામલતદાર ટીએન ચૌધરી સહિત ઉપસ્થિત તમામ મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મામલતદાર ટીએન ચૌધરીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વધુમાં સમાજમાં વિશિષ્ટ યોગદાન આપનાર વિવિધ કર્મચારીઓ, અધિકારીઓનું ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રશંસનીય પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં vadali તાલુકાની વિવિધ શાળાઓના છાત્રાઓએ કાર્યક્રમ પ્રસંગે અવનવા કરતબ રજૂ કરી ઉપસ્થિત સૌ લોકોને અભિભૂત કર્યા હતા. વધુમાં પટેલ સમાજવાડીના પટાંગણમાં મામલતદાર ટીએન ચૌધરી સહિત ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ લોકોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી 76માં પ્રજાસત્તાક પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર vadali, Sabarkantha.